ફ્રેન્ડ, હું છું સાહિલ, તમે જોઈ રહ્યા છો એમજી નંબર વન. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે ફોલોવર કઈ રીતે વધારવા. તો આ application છે એક, એમાં તમે રિયલ ફોલોવર વધારી શકો છો. આ application ને આપણે પ્લે સ્ટોરમાં પણ અવેલેબલ છે, તો તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. તો મેં પણ આ application યુઝ કરી છે અને તમે પણ યુઝ કરીને ફોલોવર વધારી શકો છો. તો આપણે જઈએ મારી મોબાઈલની સ્ક્રીન ઉપર, તો તમે જોઈ શકો છો. તો સિમ્પલી ચાલુ કરીએ પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં જઈને આપણે સર્ચ કરી લઈશું ઇન્સ્ટાગ્રામ ફોલોવર ટ્રેકર. એવું જ તમે સર્ચ કરો અને તમને પહેલી જ application મળી જશે, જેનું નામ છે follower plus like and view. તો એને સિમ્પલી આપણે ક્લિક કરીએ તો આવો ઇન્ટરફેસ આવી જશે. એના પછી તમારે એને ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરીએ ત્યાં સુધી આપણે જોઈએ. તો સિમ્પલી આપણી application ઓપન થઈ ગઈ છે, તો એને ઓપન કરી લઈએ આપણે. તો એમાં થોડીક વાર લાગે છે નેટવર્કના લીધે, બાકી તમારું નેટવર્ક ફાઇવ જી હોય તો તમારે જલ્દી પકડી જશે. તો આમાં થોડાક એડ આવી ગયા, કેમ કે નેટવર્ક ચાલુ છે એટલે. તો અહીંયા આપણે કોઈ પણ લેંગ્વેજ સિલેક્ટ કરી લેવાની છે. તો ઇંગ્લિશ મેં સિલેક્ટ કરી લીધી છે. અહીંયા આપણે લખી ફોલોવર, ફોલોવર્સ પર ક્લિક કરીએ પણ એક મિનિટનો એડ આવી ગયો છે, જેને આપણે કટ કરી લઈએ. અહીંયાથી તમે કટ કરી લો. અહીંયા બાદ તમને આવી ગયું છે લોગિન અને પ્લસ હંડ્રેડ કોઇન્સ. તો અહીંયા ક્લિક કરી લઈએ આપણે. અહીંયા બાદ આપણું ઇન્સ્ટાગ્રામ ઓપન થાય છે. તો અહીંયા આપણે ફેક આઈડી નાખવી પડશે, કેમ કે રિયલ નાખવાથી તમારી આઈડી પણ બંધ થઈ જાય છે. તો તમારે અહીં કોઈ પણ ફેક એકાઉન્ટ બનાવીને લોગિન કરી લેવાનું છે. તો અહીંયા મેં એક ફેક એકાઉન્ટ ઓલરેડી બનાવેલું છે, તો એ નાખી લઉં. તો એનો પાસવર્ડ બધું નાખી દીધું છે. હવે એને લોગિન કરી લઈએ. લોગિન થાય તો આપણી આઈડી લોગિન થઈ ગઈ છે. બસ થોડુંક લોડિંગ થાય છે, તો થોડી વાર આપણે વેઇટ કરી લઈએ.
તો ફરીથી આપણે કોઈ એડ જોવા મળી ગયો છે, તો જેને કટ કરી લઈએ અને અહીંયાથી બહાર અને ફોલોવર્સ પર ક્લિક કરીએ. અહીંયા ફરીથી એડ આવી ગઈ. તો આમાં ઘણા બધા એડ આવી જાય છે, તો અહીંયા આપણે કટ કરી લઈએ અને આપણી આઈડી લોગિન થઈ ગઈ છે. તો એના બાદ આપણે અહીંયા ગેટ ફોલોવર ઉપર પણ ક્લિક કરીને તમે યુઝર નેમ નાખી શકો તમારા રિયલ આઈડીનું, જેથી તમારા ફોલોવર એમાં આવી શકે. તો અત્યારે તો આપણે કોઇન્સ કરવાના છે, તો મારી પાસે છે બસો કોઇન્સ પડ્યા છે. તો અહીંયા આપણે પહેલાં તો ગેટ કોઇન્સ ઉપર ક્લિક કરી બાદ તમારે અહીંયા ફોલો વાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે ક્લિક કર્યા રાખશો અને ફોલો કર્યા રાખશો એમ તમને એક ફોલો કર્યાના તમને ત્રીસ કોઇન્સ મળશે. તો એવા ને એવા તમારે અહીંયા એકવીસો કોઇન્સ કરવાના છે. એના બાદ તમને પાંત્રીસ ફોલોવર મળી જશે. તો આજની વીડિયો તો અહીંયા સુધી. તે મેં તો વાપરી લીધેલી છે આ application, તો તમે પણ યુઝ કરો અને ફોલોવર વધારો. તો આજની મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય અને.